પ્રાણી સૃષ્ટિ વર્ગીકરણમાં કોન્સેપ્ચ્યુઅલ એમસીક્યુ ભાગ 3ની અંદર હું તમારું હાર્દિક સ્વાગત કરું છું, જેની અંદર તમારે વાત કરવાની છે અને પાઠના અંતિમ ચરણોમાં છે. એમસીક્યુની બાબતમાં ખૂબ જ સારી રીતે સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. આશા રાખું છું કે એમાં ખરેખર મજા આવી હશે અને કોઈ પણ એમસીક્યુ તમે ગમે ત્યારે ગમે ત્યારે પૂછવામાં આવે તો ખૂબ જ ઝડપથી સોલ્યુશન કરી શકશો, એ મારી ખાતરી છે. ઓકે, જોઈએ આગળ વાત. અળસિયું, વંદો અને કરમિયામાં બધાનામાં સમાનતા શું? બધાનામાં બાહ્ય કંકાલ કાઇટિનનો હોય, સમખંડીય ખંડતા કદાચ કરમિયામાં ન લેવાય. મધ્યસ્થ ચેતાતંત્ર વક્ષ અને નક્કર હોય તો મધ્યસ્થ ચેતાતંત્ર નહીં લઈ શકાય. માલપીઘીય નલિકા દ્વારા ઉત્સર્જન તો એકમાં જ થાય, કરમિયામાં ન થાય. બરાબર. બાહ્ય કંકાલ કાઇટિન આમ તો એ પણ નહીં લઈ શકાય, કારણ કે કરમિયામાં છે ને ક્યુટિકલનું આવરણ હોય છે. ઓકે, તો આ લઈ શકાય. મધ્યસ્થ ચેતાતંત્ર છે પણ ખાસ કરીને ચેતાતંત્ર લખાય. બેવડું નક્કર ચેતાતંત્ર વક્ષ અને નક્કર હોય છે અને બેવડું હોય છે. આ મત્સ્ય મીઠા પાણીની છે, મુખ અગ્રભાગે છે, પૂંછ પગ સમાન છે. તો મીઠા પાણીની છે એટલે અસ્થિ છે, અંતઃકંકાલ અસ્થિનું. શીતરુધિરવાળું પ્રાણી અસંગત કીધું છે એટલે શીતરુધિરવાળું કહેવાશે. ઝાલર ઢાંકણથી ઢંકાયેલી હોય, બરાબર. પ્લેકોઇડ ન હોય, ટીનોઇડ હોય છે. એટલે આ સંગત જવાબ આપણો ડી બનશે, અસંગત. સંધિપાદમાં કીટકોની ભિન્નતા શાના કારણે છે? તો જે કીટકો છે, બરાબર, એમાં ખાસ કરીને જુદાપણું છે. શું કામ? તો સંયુક્ત આંખ તો મોટાભાગના સંધિપાદમાં કાઇટિન હોય, દ્વિપાર્શ્વ સમમિતિ. સ્પર્શકો જે છે એ કીટકોની અંદર વિશેષ અલગ પ્રકારના હોય છે. પતંગિયાનો સમાવેશ કયા વર્ગમાં થાય? બરાબર, કીટકમાં થાય. વર્ગ પૂછ્યું છે, સમુદાય પૂછ્યો હોત તો સંધિપાદ. તો અહીંયા આપણે જે કેટલાક મહત્વના એમસીક્યુની વાત કરી, તો આ રીતના કોઈ પણ એમસીક્યુ જ્યારે આપણી સામે આવે છે અને આખો પાઠ જો આપણે નજર સામે હશે તો એમસીક્યુને સોલ્યુશન કરતાં 30 સેકન્ડ પણ નહીં લાગે અને ખૂબ જ સારી રીતે તમે એમસીક્યુ સોલ્વ કરી અને તમે જો NEET એક્ઝામની તૈયારી કરતા હોય તો બહુ મસ્ત બેસ્ટ રિઝલ્ટ તમે લાવી શકો છો. આભાર આપ સૌ કોઈનો. વંદે માતરમ, જય હિન્દ. નવા ચેપ્ટરમાં ફરી મળીશું, ત્યાં સુધી જોડાયેલા રહો rypy e learning hub સાથે.